નમસ્કાર ડાયરાને ઝવેરચંદ ગાણીએ તેમની સૌરાષ્ટ્રની રસધારમાં વણકર કન્યાની દુઆ નામની ખૂબ જ સુંદર રીતે છે સિહોર ગામના દરબારગઢની ડેલીએ તે દિવસે વચ્ચે થઈ રહી છે વર્ષનો રાજાવાડ આતો ભાઈ ભાલેને તલવારે તૈયાર થઈને ઘોડીના પેગડામાં પગ નાખી ચડવા જાય છે અને બુઢા બાપુ અખેરાજજી એનું બાવડું જાળીને મનાવી રહ્યા છે ભાઈ એમ ન ચડાય તારાથી ન ચડાય તું તો મારી એકનો એક છો તું ગોહિલ ગાદીનો રખેવાળ છો બાપુ બાવડું મેલી હું પગે પડું છું બાવડું મેલી સોળ વર્ષની એની અવસ્થા હતી પરણ્યા પછી જેમ પહેલી રાતે કન્યા શરમતી કંઠના ઓરણામાં આવતી હોય તેમ જોવાની પણ આતાભાઈના અંગમાં ધીરે ધીરે પ્રવેશ કરી રહી હતી હજુ ઘૂંઘટ નહોતો ઉઘડ્યો તે દિવસે બપોરે દરબારગઢની ડેલીએ ઉપરની મેળીમાં આતાભાઈની આંખ મળી ગઈ હતી અચાનક ઊંઘમાંથી ઝપકી ઉઠ્યો અને કઠોડામાં આવીને જોયું તો ડેલી એક બુઢો અને એના બાળ બચ્ચા ધ્રુસકે ધ્રસ્ય રોતા હતા કુંવરે પૂછ્યું એટલે કોણ છો અન્નદાતા વણકર છીએ કેમ રૂવો છો બાપુ અમે આ નેસડાના ગામમાં રહીએ છીએ મારી દીકરીને ઘેલસાના બરવાડે પરણાવી છે ભાઈ નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે બાઈને મારી મારીને અધમુ કરે છે દુઃખની મારી દીકરી અહીં ભાગી આવેલી વાંથી એને તેડવા આવ્યા પણ અમે તેને ન મોકલી એટલે ઘેલસાના કાંઠે ઘોડે ચડીને આવ્યા તે હમણાં જ એ દીકરીને ઘોડે નાખીને બરવાડે ઉપાડી ગયા છે બાપુ મારી પારેવડી જેવી દીકરીનું શું થશે અમારા વણકરનું કોઈ ધણી ન મળે અમારા વણકરનું કોઈ ધણી ન મળે એ વેણ જુવાન નાતાભાઈના કલેજે સોંસરો પેસી ગયો તારા ધણી બાપુ છે રો એમ કહીને એણે નોકરેને હુકમ કર્યો મારી ઘોડી હાજર કરો પોતે હથિયાર ધરીને નીચે ઉતર્યો ઘોડીને પલાણ નાખવાની પણ વાટ ન જોઈ ઉપર ચડે ત્યાં ગઢમાંથી બાપુ અખેરાજીએ સાદ કર્યો ભાઈ ઊભો રહ્યા આવીને બાપુએ ઘોડીની લગામ જાળી લીધી અને દીકરાનું બાવડું જાયું અખેરાજજીને એકનો એક દીકરો ને બાપુને બુઢાપો આવેલો કુંવર બોલ્યા બાપુ અત્યારે મને રોકોમાં આ વણકરની છોકરીને અને મારે છેટવું પડે છે એ કહે છે કે અમારો કોઈ ધણી નથી બાપ તુંથી જવાય નહીં ફોજ મોકલું ના બાપુ મારે એકલાને જ જવું છે બેટા એકલા ન જવાય દુશ્મનો ક્યાંક મારી પાડે બાપુ છોડી દો આપણે રાજા કહેવાય વસ્તીનું રક્ષણ કરવા આપણે જાતે જ ચડવું પડે ના મારા બાપ આખું કટક જાય પણ તું નહીં તું હજી બાળક છો આતા ભાઈને બાપની મરજાતની હદ આવતી હોય એમ થયું એના હોઠ ફફડવા લાગ્યા એના મોઢા ઉપર લાલ લાલ લોહી ધસી આવ્યું તોય બાપુ સમજ્યા નહીં એટલે ત્યારે એણે બાપુનો હાથ જોટી ઘોડીને એડી મારીને કહ્યું ખસી જા ભગતડા એમ રાજ ન થાય બાપ જોતા રહ્યા ડાયરો હા હા કરતો રહ્યો આતાભાઈ ની ઘોડીને જાણે પાંખો આવી જોતું જોતામાં તો પંખ કાપી નાખ્યો ને દૂર દુશ્મનો ને દીઠા બે અસવારો છે એકની બેલાડીએ બાય માણસ બેઠેલું છે બાયની ચુંદડી પવનમાં ઉડતી જાય છે ને વગડામાં આબડા ધા ઉપર ધા નાખી રહી છે બીજો અસવાર એની પાછળ ઘોડી દોડાવતો પોતાની ઝગમગતી બરછી બતાવીને બાયને ડરાવતો જાય છે વણકરનું કોઈ ધણી નહીં એવી ધા સંભળાય છે વગડામાં કામ કરતા લોકો ઉભા થઈ રહે છે અને વિલિયમો મોએ વાતો કરે છે કે ભાઈ ભાગેડું લાગે છે સોળ વર્ષનો એકલવાયો હતો ભાઈ આ ત્રાસ જોતો ને ઘોડીને દબાવતો વેગ એ લાલ ચટક મોઢે લગો લગ આવી પહોંચ્યો ખડખડીએ વાંકણાને વડોટી બરાબર સામા કાંઠા ઉપર ચડ્યો ને હાક પાડી હા કાઠીયો હવે માટી સાજ્યો અબડા ઉપાડી જનાર સુરવીરો સૂરજના પોતરાઓ હવે માટી થાજો હું હાતો ભાઈ ત્યાં તો ઘોડા ભેટમ ભેટ થઈ ગયા કાઠીઓ બરછીનો ઘા કરે તે પહેલા તો આતાભાઈનો ભાલો એક ઘોડીના તોરીંગના પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું બાવડું તરવારને એક ઝાટકે ઉડાવી નાખ્યું કાઠીઓને જીવ બચાવવાની બીજી બારી નહોતી રહી એટલે પોતાની છાતી સાથે બાંધેલા બંધ છોડી નાખીને અસવારે વણકર કન્યાને પડતી મૂકી દીધી બે જણા ભાગો ભાગો બોલતા નીકળી ગયા કન્યા થરથર ધ્રુજે છે બીસમાં આવે હું ભાઈ તારી ભેરે ઊભો છું આવી જા મારી બેલાડીએ એમ બોલીને આતાભાઈએ બાયનું કાંડું ચાલ્યું પોતાના પગનો પોચો ટટાર કરીને એના ઉપર પગ માંડીને આવી જ મારી વાહે કનિયાએ ઊભા થઈને કહ્યું પણ બાપુ હું તો વણકર છું તમને આભડશેટ આભડશેટ કહેવાની વળી તું તો અમારી બોન દીકરી છો આવી જાય જટ ઘોડી માથે નિકર આપણે બે અહીં ઠામ રહીશું હમણાં કાઠીઓનું કટક આંબી લે છે આતા ભાઈએ કનિયાને બેલાડીએ લીધી હવે મારા ડીલને બરાબર જાળીને રાખજે નિકર પડીશ નીચે ને મને પાડીશ જાયલ બરાબર જાયલ એ બથળ વાણી બોલતો આતોભાઈ ઉઘાડી શમશે વગડો ગજવતો પાછો વળ્યો ઘોડાના સફેદ દૂધિયા પૂંછનો ઝંડો કન્યાની ઓઢણી અને આતા ભાઈની પાઘડીનું છોબું હવામાં ફરકતા ગયા માર્ગે એને પોતાના પિતાનું મોકલેલું કટક મળ્યું કટકને મોખરે વણકર કન્યાને બેલાડીએ લઈને ઉઘાડી શમશેરે જ્યારે આતોભાઈ સિંહોરની બજારે નીકળ્યો ત્યારે હજારોની આંખોમાં તોરણ થઈ રહ્યા હતા આતા ભાઈના આ પહેલા પરાક્રમ ઉપર એ હજારો મેત્રોની અંજણીઓ છટાતી હતી બાયો વીરના વારણા લેતી હતી વણકર કન્યા તો એ નાટારમ કરતી ઘોડી ઉપર જ બાપુને જોરથી જાલીને જ બેઠી રહી બેલીએ ઉતરીને એણે કન્યાના રોતા માવતરને દીકરી સુપ્રત કરી બાપુ આખીરાજજીને બાળો રાજા પગે લાગ્યો ગદગદ કંઠે વણકર કન્યાએ કહ્યું બાપુ હું તો નીચ વર્ણની નાર ઠરી હું તને શું આપું આંતરડીની આશીષ આપું છું કે તું જ્યાં ચડીશ ત્યાં તારી આવી જ ફતે થાશે તો રાજા વખતના સમયમાં મિત્રો જ્યારે સ્ત્રીઓ ઉપર અત્યાચાર થતો ત્યારે તેઓ નાત જાત કે ધર્મ જોવા ન રહેતા અને સ્ત્રીઓને વારે ચડતા હતા જો મિત્રો તમને આ લોકવાર્તા પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને બીજી આવી લોકવાર્તા સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરીને બે લાયકન દબાવી દેજો તો હૌ ડાયરાને જાઝા કરીને જય શ્રીરામ